નમસ્કાર ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર 3 દિવસ સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ફરી એકવાર અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. ફરી એકવાર એક બાદ એક નવી સિસ્ટમો બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર નવી સિસ્ટમો બનતી પણ જોવા મળી છે અને આ સિસ્ટમોની અસરોના કારણે ભારતના અનેક રાજ્યોની અંદર ફરી એકવાર વાતાવરણની અંદર પલટા સાથે કમોસમી વરસાદ ફરી એકવાર માવઠું પડવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. માવઠાની સાથે સાથે ભારતના અનેક રાજ્યોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે આંધી તુફાન સાથે 2024ના ચોમાસા અંગે પણ મોટી આગાહી કરવામાં આવી છે. ક્યારે ચોમાસું શરૂ થવાનું છે અને ધીમે ધીમે ચોમાસું આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર આ ચોમાસું ક્યારે પહોંચશે, જેની પણ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી મેળવવાના છીએ. તો ખાસ કરીને તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોવ તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારે તમે live જોઈ શકો છો કે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર એક બાદ એક નવી સિસ્ટમો, નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા જોવા મળ્યા છે. આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના કારણે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે અને પવનની ગતિવિધિ 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 105 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોની અંદર તીવ્ર પવન ફૂંકાતો પણ જોવા મળી રહ્યો છે. પવનોની ગતિવિધિઓ તીવ્ર હોવાની સાથે સાથે તેના આજુબાજુના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું સંક્રમણ અત્યંત તીવ્ર અને ઘાતક બનતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ દેશના અનેક વિસ્તારોની અંદર ચોમાસું નજીક આવતું જોવા મળી રહ્યું છે, તેમ તેમ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરો પણ જોવા મળી છે. એટલે કે ચોમાસા પહેલાની અસરો હવે દેશના અનેક ભાગોની અંદર વર્તાતી જોવા મળી રહી છે. હાલ તો દેશના અનેક રાજ્યોની અંદર પુષ્કળ ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ગરમી 35 ડિગ્રીથી લઈને 40 ડિગ્રી અને 42 ડિગ્રી સુધીનું પણ ટેમ્પરેચર અનેક વિસ્તારોની અંદર, અનેક રાજ્યોની અંદર પુષ્કળ ગરમી પડતી જોવા મળી રહી છે. અને ગુજરાતની અંદર પણ 35 ડિગ્રીથી લઈને 42 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર પણ પુષ્કળ ગરમી અને તપતો તાપ પડતો હોય તેવી રીતે અત્યંત તાપમાનની અંદર વધારો થઈ રહ્યો છે અને અત્યંત તડકો પડતો પણ ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. અને આ તડકાની વચ્ચે ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને ફરી એકવાર વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠું પડવાને લઈને કમોસમી વરસાદ પડવા અંગે આગાહી કરવામાં આવી રહી છે. અનેક વિસ્તારોની અંદર ધીમે ધીમે વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે અને આવનાર 3 દિવસો સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોના કારણે વાતાવરણની અંદર પલટો આવશે અને વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. સાથે સાથે આવનાર દિવસોની અંદર બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક નવું વાવાઝોડું, એક નવું ચક્રવાત સક્રિય થાય તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અત્યારે જે નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીને અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર નવી સિસ્ટમો, નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતા જોવા મળ્યા છે, જેમની અસરો હવે ધીમે ધીમે આગળ વધી રહી છે, જેના કારણે ભારતના અનેક રાજ્યોની અંદર ભારે પવનની ગતિવિધિ, આંધી તુફાન સાથે વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુના વિસ્તારોની અંદર, સાથે જ બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો, જેમાં વિશાખાપટ્ટનમનો વિસ્તાર અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે જ હૈદરાબાદના વિસ્તારોની અંદર, મુંબઈના વિસ્તારોની અંદર, નાગપુરના વિસ્તારોની અંદર, ઢાકા અને ધાનબડના વિસ્તારોની અંદર, નવી દિલ્હીના વિસ્તાર, રાજસ્થાનના વિસ્તારોની અંદર અને ધીમે ધીમે હવે ગુજરાતના વાતાવરણ ઉપર પણ પલટો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતની અંદર આજે અને આવનાર 3 દિવસ સુધી હજી પણ વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે અને ગરમીમાંથી થોડીક રાહત જોવા મળશે, કારણ કે વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને વાદળ છવાયું વાતાવરણ રહી શકે છે. અને સાથે જ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ધીમી ધારે હળવું માવઠું પડવા અંગે પણ આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે ગુજરાત ઉપર ઓમાન, મોસ્કોટના વિસ્તારો ઉપરથી સીધા જ ઠંડા અને ભેજયુક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે, તો હીટવેવ પણ ફૂંકાતી જોવા મળી રહી છે. ગરમીનો માહોલ ગુજરાતની અંદર ધીમે ધીમે વધતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ટેમ્પરેચર 35 ડિગ્રીથી લઈને 40 ડિગ્રી સુધીનું પણ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. પુષ્કળ ગરમીનો માહોલ ગુજરાતની અંદર અત્યારે પડતો જોવા મળી રહ્યો છે. જેમાં દરિયાકાંઠાના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોની સૌપ્રથમ જાણકારી મેળવીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દેવભૂમિ દ્વારકાની અંદર 28 ડિગ્રી, જામનગરની અંદર 27, મોરબીના વિસ્તારોની અંદર 27, સુરેન્દ્રનગરની અંદર 27, ભાવનગરની અંદર 31 ડિગ્રી સેલ્સિયસ તાપમાન, સાથે જ ગીર સોમનાથ અને ઉનાના વિસ્તારોની અંદર 26, જુનાગઢની અંદર 26, પોરબંદરના વિસ્તારોની અંદર 26, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ 27 ડિગ્રી જેટલું સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે ટેમ્પરેચર અને સૌથી વધારે ગરમ રાજ્ય કહીએ તો ભારતની અંદર ગુજરાતના વિસ્તારોની અંદર ગરમીનો પારો વધતો જોવા મળ્યો છે અને જેમાં પણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભાવનગરની અંદર અત્યારે 31 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળી રહ્યું છે. કચ્છના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો કચ્છની અંદર ખાવડ, નળિયા અને ગાંધીધામની અંદર ધીમે ધીમે ગરમી વધતી જોવા મળી રહી છે. કચ્છના વિસ્તારોની અંદર અત્યારે 27 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમનું જોર પણ ધીમે ધીમે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર હવે વધતું જોવા મળી રહ્યું છે. જેને જોતા ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ પલટો જોવા મળી રહ્યો છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે વલસાડના વિસ્તારોની અંદર 29 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર સૌથી વધારે ગરમી પડતી જોવા મળી રહી છે, જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગરના વિસ્તારોની અંદર ગરમી પુષ્કળ પડતી જોવા મળી છે. અહેમદાબાદના વિસ્તારોની અંદર 31 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે, તો વડોદરાની અંદર પણ 30 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહેલું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ ગરમ પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને મહેસાણાના વિસ્તારોની અંદર પણ 30 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે. આમ અત્યારે બે નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી છે. એક રાજસ્થાન આજુબાજુના વિસ્તારોની અંદર સિસ્ટમનું સંક્રમણ વધતું જોવા મળ્યું છે, તો બીજી સિસ્ટમ અત્યારે મુંબઈ આજુબાજુના વિસ્તારોની અંદર પણ તીવ્ર બનતી જોવા મળી રહી છે અને આ બંને સિસ્ટમો તીવ્ર બનતી હોવાના કારણે આ સિસ્ટમોની અસરો હવે ગુજરાતના વાતાવરણ ઉપર પણ અસર દર્શાવતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર આજે વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે. વાતાવરણની અંદર પલટો આવી શકે છે, ગરમી અને બફારાની અંદર રાહત મળી શકે છે અને ગુજરાતની અંદર ફરી એકવાર અનેક જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર પલટા સાથે કમોસમી વરસાદ જોવા મળશે જેવું પણ અનુમાનની આગાહી કરવામાં આવી છે. અને ગુજરાતની અંદર ખાસ કરીને 10 તારીખથી લઈને 14 મે વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે અને ભારે પવનની આંધી વંટોળ પણ ગુજરાતની અંદર ફૂંકાતો જોવા મળશે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. સાથે જ ચોમાસા અંગે આગાહી કરવામાં આવી છે કે આ વર્ષે 106% સુધીનો વરસાદ જોવા મળે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અને બંગાળના ઉપસાગરની અંદર બંગાળની ખાડીના દરિયાની અંદર ધીમે ધીમે નવું ચક્રવાત સર્જાશે જેવી પણ આગાહી કરવામાં આવી છે. ચોમાસા અંગે આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે અંદમાન અને નિકોબાર આજુબાજુના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ચોમાસાની શરૂઆત જોવા મળશે અને ચોમાસું 17 મેથી લઈને 24 મે દરમિયાન ધીમે ધીમે ચોમાસું અંદમાન અને નિકોબારના દરિયાની અંદર સક્રિય બનીને આગળ વધતું જોવા મળશે. જોકે આ ચોમાસું કેરળના વિસ્તારોની અંદર 1 જૂન આજુબાજુ પહોંચશે તેવું પણ અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. કેરળથી આ ચોમાસું ધીમે ધીમે આગળ વધીને બેંગલુરુના વિસ્તારો, બેંગલવીના વિસ્તારો, ત્યાંથી મુંબઈના વિસ્તારો અને મુંબઈના વિસ્તારથી આ ચોમાસું ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર 8 જૂનથી લઈને 14 જૂન દરમિયાન આ ચોમાસું ગુજરાતની અંદર દસ્તક આપી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. અને 15 જૂન આજુબાજુના વિસ્તારોથી લઈને તારીખોથી લઈને ગુજરાતની અંદર ફરી એકવાર ચોમાસાની દસ્તક જોવા મળી શકે છે. ભારે આંધી તુફાન અને ભારે આંધી તુફાનના વંટોળ સાથે અતિભારે વરસાદ, મેઘમહેર ગુજરાતની અંદર જોવા મળશે જેવી પણ આગાહી કરવામાં આવી છે. જૂન મહિનાની અંદર ગુજરાતની અંદર ધીમે ધીમે વરસાદની પુષ્કળતા આગાહી જોવા મળી રહી છે. વરસાદના પ્રમાણની અંદર વધારો જોવા મળશે અને જૂન મહિનાની અંદર ગુજરાતની અંદર સારી એવી વાવણી પણ જોવા મળશે જેવી પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. ચોમાસાની શરૂઆતની સાથે જ અનેક વિસ્તારોની અંદર વાવણીનો માહોલ જોવા મળી શકે છે. ગુજરાતની અંદર 8 તારીખથી લઈને 14 જૂન દરમિયાન ચોમાસું દસ્તક આપશે જેવું અનુમાન અત્યારે મૂકવામાં આવી રહ્યું છે. સાથે જ જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ ચોમાસું તીવ્ર બનતું જોવા મળશે. 5 જુલાઈથી લઈને 5 ઓગસ્ટ દરમિયાન ભારે આંધી તુફાન, પુષ્કળ પવનની ગતિવિધિ સાથે ભારે વરસાદ જોવા મળશે અને પૂર જેવો માહોલ પણ ગુજરાતની અંદર આવનાર દિવસોની અંદર ચોમાસાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને આજે પણ ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવી શકે છે. વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે, કારણ કે તમે Live જોઈ શકો છો આવી રીતે ઓમાન તરફના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનો સાથે જ અરબ સાગરના દરિયામાંથી જે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે પણ ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવી રહ્યો છે. સાથે સાથે રાજસ્થાન વિસ્તારો આજુબાજુ પણ એક નવું સર્ક્યુલેશન સક્રિય બનતું જોવા મળ્યું છે. મુંબઈ આજુબાજુના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું સંક્રમણ વધી રહ્યું છે, જેને જોતા આજે ફરી એકવાર ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીની અંદર લો પ્રેશર અત્યારે બનતું જોવા મળી રહ્યું છે અને આ લો પ્રેશર વધુ પ્રમાણની અંદર તીવ્ર બનશે, જેના કારણે ભુવનેશ્વરનો વિસ્તાર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ આવનાર દિવસોની અંદર ચોમાસું કેવું રહેવાનું છે, કઈ તરફ ચોમાસાની અંદર ફેરફાર જોવા મળવાનો છે, કઈ જગ્યા ઉપર નવું વાવાઝોડું સક્રિય બની રહ્યું છે અને શું નવી આગાહી વરસાદ અને વાવાઝોડાને લઈને દર્શાવવામાં આવી રહી છે, જેવી અવનવી માહિતી મિત્રો સૌપ્રથમ મેળવવા માટે ચેનલમાં નવા છો તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.